નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રક્ષાબંધન પહેલાં જ સોનું ચાંદી એકદમ ખાડે, ભાવમાં મોટો કડાકો, નવા ભાવ જાણીને દોડ મૂકશો. જી હા મિત્રો, આજે 24 કેરેટ સોનું 200 અને ચાંદીમાં 4500નો ઘટાડો થયો છે. સોના અને ચાંદીના ભાવમાં થયેલા આ મોટા ઘટાડાનો રોકાણકારીઓ સાથે ગ્રાહકો પણ આકર્ષી રહ્યા છે. બુલિયન બજારમાં નિષ્ણાત માને છે કે સોના અને ચાંદીના ભાવ ટૂંક સમયમાં વધી શકે છે. તેથી આ સમયે સોના અને ચાંદીની ખરીદી એક સારો નિર્ણય હોઈ શકે છે. તે જાણીતું એ છે કે રક્ષાબંધન તહેવાર 19 ઓગસ્ટ રોજ છે. જી હા મિત્રો, આવી સ્થિતિમાં સોનું અને ચાંદીની રાખડીઓમાં ઘણી માંગ છે. ભાઈ બહેન આ પવિત્ર તહેવાર પર સોનાની અને ચાંદીની રાખડી ભેટ આપવામાં એ શુભ માનવામાં આવે છે. કયા ભાવે સોનું વેચાય છે? જી હા મિત્રો, બુલિયન માર્કેટમાં સોમવારે 22 કેરેટ સોનાની કિંમત 64,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. તે જ સમયે 24 કેરેટ સોનાની કિંમત આજે 69,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગઈ છે. જ્યારે આ પહેલાં 24 કેરેટ સોનાના કિંમત 70,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનાની કિંમત 64,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર કામ કરી રહી હતી. તે સમયે પણ આજે 18 કેરેટ સોનાની કિંમત 54,800 રૂપિયા છે. તો મિત્રો, તે જ સમયે જો આપણે ચાંદી વિશે વાત કરીએ તો ગઈકાલની સરખામણીમાં આજે તેની કિંમત 4500 પ્રતિ કિલો મોટો ફેરફાર નોંધાયો છે. આ સાથે જ આજે પણ ચાંદી 76,500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે, જ્યારે આ પહેલાં ચાંદીની કિંમત 81,000 રૂપિયા પ્રતિ કિલો હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.